કાશ્મીરમાં આતંકી હુમલાને વખોડી દેશમાં હિન્દુઓને સુરક્ષિત કરવા ભરૂચ જિલ્લા વિહિપ અને બજરંગ દળનું આવેદન. ભરૂચ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કાશ્મીરમાં આતંકી હુમલાને વખોડતું આવેદનપત્ર કલેક્ટરને આપ્યું હતું. પ્રધાનમંત્રીને સંબોધી અપાયેલા આવેદનમાં છવ્વીસ પ્રવાસીઓનો ધર્મ પૂછી કરાયેલ હત્યામાં આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ છે. સાથે જ કાશ્મીરની જેમ આજે દેશમાં હિન્દુ સુરક્ષિત નહીં હોવાની લાગણી વ્યક્ત કરી આતંકી તત્વોને નેસ્તો નાબૂદ કરવાની માંગ કરાઈ હતી.
આજ રોજ ભરૂચ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ભરૂચ કલેક્ટરશ્રીને આવેદન આવેદનપત્ર આપીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક સંદેશ આપવા માગીએ છીએ કે ગઈકાલે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી જે હુમલો થયો છે એમાં છવ્વીસ જેટલા પર્યટકો ઉપર નામ અને જાતિ પૂછીને ગોળીઓ મારવામાં આવી. એવી જ રીતે અત્યારે દેશભરમાં હાલ ખૂને કાચરે બી આ જ પરિસ્થિતિ નિર્માણ પામી રહી છે કે કોઈ પણ ખૂના ખાચરે હિન્દુઓ સુરક્ષિત નથી. તો એના માટે ભરૂચ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ પ્રધાનમંત્રીશ્રીને આવેદનપત્ર આપી અને કાયદેસરની કાર્યવાહી કરી અને જે કંઈક આતંકવાદીઓ છે એને ખૂને કાચેરી શોધી અને કડકમાં કડક સજા કરવામાં આવે.